એવું છે ને, પેલા બેને સમજાઈ દે છે ને, મારી મારી લાલ કરી નાખે.
ચમ, હું થયું પાછું?
ફટાકડો લેવા 500 500 રૂપિયા માગી છે અત્યારથી.
તમે રહેવા દે, હું જઉં છું સમજાવવા. બહુ માથા ચડી ગયા છે તે. એમના નાટક જ બંધ કરું છું હાલ. શું છે તમાર બેના? રોજ હું નાટક મોડ્યો છે? ઊંચું જોવો પેલા. લે, ફટાકડાના 500 500 રૂપિયા. તમારા પપ્પાને ના કહેતા. બહુ હોશિયારીઓ ના કરતા. બહુ હોશિયારીઓ કરશો ને તો તારા પપ્પાને કહે ને બધી હોશિયારીઓ નીકળી જશે.
તો મોટા થઈ ગયા, હવે 500 રૂપિયા ના વાપરીએ.
વર્ષમાં એકવાર દિવાળી આવે છે તો ફટાકડા ના લાવીએ અમે?
વાહ બેટા, એટલા બધા મોટા થઈ જાય, મારા હમું બોલવા માંડ્યા નહીં? ઓખો નીચી રાખો, હમું જોઈ રહ્યા છો. હજી તો મારો અસલી રૂપ નહીં દેખ્યું. દેખું છે તમારું અસલી રૂપ?
સારું હેડો, જોઈ લીધું તમારું રૌદ્ર સ્વરૂપ. છોકરો સમજી ગયો હો. હેડો.